આદિવાસી કાળા ભમ્મર, હાથમાં તીરકામઠા, પહેરવા અર્ધપર્ધ વસ્ત્રો, ઉઘાડા પગ, માથામાં તમે જુઓ ફાળિયું બાંધેલું, જંગલમાં રે, જાનવરો સાથે બાંધણા કરવાના, હવે જીવ હટોહટ લડવાનું. પેલા તો ચૈતરભાઈ ખોટા એમ તમને કહું, રકઝક થઈ it's okay, સમજી શકાય, પણ પછી ચૈતર વસાવા.
હવે મિત્રો જગદીશભાઈ મહેતાએ આદિવાસી સમાજના લોકોનું અપમાન તો કર્યું છે, પરંતુ ચૈતરભાઈ વસાવાનું પણ અપમાન કર્યું છે. ચૈતરભાઈ વસાવાને પણ કહ્યું છે કે ચૈતર વસાવા ખોટા છે. હવે તમને કયા એંગલથી ચૈતર વસાવા ખોટા લાગે છે? હું આ ભાઈનો વિરોધ તો નથી કરતો, પરંતુ જે સત્ય છે ને એ કહીશ. બાકી તમે લોકોને ખબર છે કે ચૈતર વસાવા હાસા છે, હાસા રહેશે, હાસા જ રહેવાના. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે અત્યારે એક ભાઈનો વિડીયો વાયરલ થયો છે. એ ભાઈનો આપણે વિરોધ કરતા નથી બિલકુલ ભાઈઓ. ક્યાંક ને ક્યાંક તે પત્રકાર છે, તે કહી શકે છે આ ખોટા, આ સત્ય, આ હાસા. પરંતુ મિત્રો વાત કરીએ તો ચૈતરભાઈ વસાવાને ટાર્ગેટ કરીને ના કહેવાય ભાઈઓ. ચૈતરભાઈ વસાવા હાસા છે એનું ખાસ કારણ તો પહેલા જ આપણને બધા લોકોને ખબર પડી ગઈ કે સીસીટીવી કેમેરા જાહેર કરવામાં ના આવ્યા. હવે સૌથી પહેલા તો આપણી ચેનલની અંદર તમે પહેલી વાર આવી તો ભાઈઓ આવા નવા વિડીયો જોવા માટે અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે ચૈતર વસાવા હાસા છે, હાસા છે અને હાસા છે. તમને લોકોને ખબર ના હોય તો કહી કહી દો ભાઈઓ, ચૈતર વસાવાએ મિત્રો ગઈકાલે ડેડિયાપાડાની અંદર જે મિટિંગ થઈ મિટિંગ થઈ હતી ને તેની અંદર પણ મિત્રો એક પત્ર લખીને જાહેર કર્યો હતો અને ખુલ્લેઆમ કહી દીધું હતું કે ચૈતર વસાવાને ફસાવવામાં આવ્યા છે. એ પોતે એવું કહ્યું હતું કે મને ફસાવવામાં આવ્યા છે. અને ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાએ એવું પણ કહ્યું હતું કે જો મેં ગ્લાસ ફેંક્યો હોય તો તે સીસીટીવી કેમેરાના વિડીયો વાયરલ કરો. કેમ ભાઈ તમે વિડીયો વાયરલ નથી કરતા? કેમ ભાઈ ચૈતરભાઈ વસાવાને ફસાવવામાં આવી રહ્યા છે? કોનો હાથ હોઈ શકે છે? હવે તમને શું લાગે છે કે મિત્રો આના પાછળનું ખાસ કારણ તો શું હોઈ શકે છે? બાકી તારીખ પાંચના રોજ ચૈતર વસાવા જેલની અંદર થીન બહાર ન આવે ને તો આદિવાસી સમાજના લોકોનો ખુલ્લો પડકાર રહેશે કે સૌથી મોટું આંદોલન થવા માટે તૈયાર રહેજો. અને ચૈતર વસાવા માટે સૌથી મોટી રેલીઓ રેલીઓ પણ નીકળી શકે છે અને આદિવાસી સમાજના લોકોનો એક જ નારો હશે, ચૈતર વસાવાને બહાર કાઢો, બહાર કાઢો ને બહાર કાઢો. બાકી તમને શું લાગે છે કે ચૈતર વસાવા જેલની બહાર આવશે આવશે કે નહીં? જે પણ જાય હોય સૌથી પહેલા કમેન્ટ કરી દેજો. આજના વિડીયોમાં એટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.